Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો, આજે આપણા બનાવવાના છે બટાટા પૌવા. એના માટે મેં એક બાઉલ ભરીને મોટો પૌવાને આવી રીતે ધોઈને દસથી પંદર મિનિટ સુધી કરીને આવી રીતે કરી લીધેલા છે, એટલે ખુલ્લા ખુલ્લા થઈ ગયા છે. એના વઘાર માટે આપણે અહીંયા જનરલ મસાલા લીધેલા છે. એની અંદર આપણે નાખવાના છીએ બટેટા. આ બટેટા કાચા છે, બાફેલા નથી. એક બટેટું મોટું લઈ લીધેલું છે, એક ડુંગળી લીધેલી છે, એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધેલું છે, લીલા મરચાં લીધા છે બે નંગ, મીઠા લીમડાના પાન લીધેલા છે. વઘાર માટે આપણે સિંગદાણા, તલ, લીંબુનો રસ, ખાંડ, દાડમના દાણા અને ગાર્નિશિંગ કરવા માટે કોથમીર લઈ લીધેલી છે. તો ચાલો આપણે હવે પૌવા બનાવવાનું શરૂ કરશું. આપણું તેલ આવી ગયું છે, એની અંદર નાખી દઈશું રઈ, અડધી ચમચી જીરું નાખવાનું છે, ચપટી હિંગ નાખવાની છે અને સૌથી પહેલાં હું આમાં સિંગદાણા એડ કરી લઉં છું. સિંગદાણા એડ કરીને આપણે ઢાંકણ બંધ કરી દેવાનું છે. હવે એની અંદર આપણે લીલા મરચાં નાખી દઈએ છીએ, મીઠા લીમડાના પાન લઈ લેવાના. હવે લઈ લઈશું તલ. પછી આપણે એની અંદર નાખી દઈશું બટેટા. એની અંદર થોડુંક મીઠું નાખવાનું છે, ચમચી, અડધી ચમચી હળદર નાખ. તમે જોઈ શકો છો આપણા બટેટા એકદમ સરસ ચડી ગયા છે. હવે આ સમયે આપણે આની અંદર ડુંગળી નાખવાની છે. આપણે એની અંદર મસાલા કરી દઈશું. અહીં નાખીશું અડધી ચમચી મીઠું, મરચું થોડુંક જ નાખવાનું છે કેમ કે આપણે લીલા નાખ્યા છે. એક ચમચી ધાણા, બધાને પાકવા દઈશું.
દહીંવડા બનાવવા માટે અહીંયા ચાર વાટકી અડદની દાળ છે. એક એક સરખા માપની. આ ચાર વાટકી દાળમાં આશરે સાતથી આઠ વ્યક્તિ માટેનું માપ છે આ. એને આપણે એક તપેલીમાં લઈશું અને આ દાળને આપણે ત્રણથી ચાર વખત ચોખ્ખા પાણીમાં ધોઈ માટે અહીંયા મેં પાંચસો એને વળી ધોઈને.
તો તૈયાર છે આપણા બટાટા પૌવા. આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી નાખવાની છે.